જો છે કે હવે ખેતરમાં જતા હું મગફળી આવી છે કે તે પોણી બોણી ભરવાનું કાઢતા હોય છે, હબજીને વરાપ આવે કે એ ક્ષેત્રમાં ઓટો મારતા હોઉં, પોણી બોણી કાઢતા હોઉં ને પછી વરાપ આવે ને તો મગફળી વાવવું પડી કે. ઓહો, વરસાદ તો ખૂબ વરસાદ લાગે છે, ઘરમાં ઘરમાં ખબર પડી નહીં કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. ઓહો હો હો હો, ખૂબ પડે લાગે છે. ખેતરો તો બાજી રાખે જ નહીં હોય તો એ ક્ષેત્રમાં જઈને જોવા જઈએ, ખબર પડે પછી.
આ તો દોવાય નહીં કીધું એટલે થોડીક સાર બાર નોખું પડી દાબીને, એટલે આ તો નોખું પડી સાર. હેડો. ઓ, સૂકું તો પલળી ગયું છે. હવે શું નોખશે તો હવે સાર તો સાર લેવા જવું પડે. સૂકું પલળી ગયું છે ને હવે ચોકથી લાવવું પડશે. આ બોરો પલળી ગયો છે. આ તો યાર આ પલળી ગયો છે.
શું કરી લે?
એ કીધું સાર નોખી હતી ભેહા ને આ તો દોવાય નહીં કીધું, શું કરવાનું?
હવે હુકી ના દોરાય હુકી સારે.
પણ આ તો અમે પલળી ગયું, તમે શું કરવાનું કહો? ચોક્કસ સાર શું છે?
લે માં અરે બોલ તો સાર લેવા. એટલે ગમે ના ક્ષેત્રમાં વહરાત નો કોઈ ક્ષેત્રમાં છે.
પણ કોઈક બોલે તો મને તો બીક લાગે પાછી.
વહરાત નો કોઈ ભાવવાનો આપણ તો પારા બોજીને આવે ગમે એ રસ્તા બાજુ ઊભી હોય.
ના પાડવાનું જ નહીં. તો તો વળી હેડો, તો હું તો આવું રે, અમે શું લેવા આપણે?
લડો દાંતડા લેતા વાળો.
હેડો તાર દાંતડા છે એમને એમ નહીં ઉખડે, હાલ તો વારા છે એટલે
એ એમને ના ઉખાડતા કોકને વાટી લાવતા હોય, એમાં કોઈને બગાડ ના કરાવડાય.
એવું છે એમ.
હા, દાંતડા લઈને આવતા મોં ઉભો.
હા તો લેતા હોય, એમાં શું? એ હાર હેડો. હા એ હા
મારે તો મોરે પડ્યું જ છે. આ જેટલા જજા પગલા
આ જો આ દાંતડું લાવવું પડે, હારું હેડે એવું.
લે હેડ.
અત્યારમાં તો જબરજસ્ત તાપડું બધું લાવ્યું છે.
હા હેડ, આપણે હટો ભાડા કરીને આવવાના.
હા હા હેડો.
હા,
કોઈ કહે નહીં ને તમે પાછું, મને તો બીક લાગે પાછું હો.
કોઈ પૂછે તો આપણે એમ કહેવાનું નહીં ઉઘાડ પાડી.
એવું છે એમ.
સોનું મોનું કોઈ ખબર ના પડે.
હા હા હારું હેડો
ઓ પરવીનજી, ભોળાભાઈ, ચો હેજ્યા તમે?
સારું હેડવા હેડ્યા.
સારી વાટવા હેડ્યા છો?
ઓય આપડા મોય.
કેના મોય જો છો? એવું એમ? તો અમને લઈ જાઓ તારે હાલો પારો કરવા.
હા
અમારે આ વરસાદનું મારું બેટું સારનું કાઢું છે.
લે હડો તો
હેડો.
એવું છે એમ?
એક ને બે ભાડા કરી દો તમે તાર.
તો મારો બેટો આપણું દાંતરડું લાવ્યું છે, તમે લાવ્યું છે એમ?
એ પછી ફોન કરશે પણ હવે તો ઉપર આવશે.
લે હેડો તારી તો હેડો.
હેડો હેડો.
એ તો કહેતી આવ્યું કદાચ કી જેવા.
હેડો તો ફોન કરશે.
હેડો હો.
એટલે પવા હેડકી એટલે આટલો બધો હું આમ વટ જેવડો છે તો હેડી કેતો નથી.
કે કે ના વોટ જેવા કેવા હેડો.
એટલે પણ આવું હેડો, પણ આવો ગારો છે ને કેમ કેમ હેડું કહો છો?
તારે મારું બેટું તમે સાર લેવા થઈ ગયા છો, પણ ચમ ચમ લાવશે ભાડા ઉપાડીને આવા આમ?
એ તો લાવશે એ તો હવે
જો દૂધ પીવું હોય ને તો હવા મેં ભારા ઉપાડવા પડે.
હવે પણ હેડશે ઉપાડીને ચમ ચમ?
એ તો હેડ છે.
એમ ખોદના દૂધ ખેતો તો હારી
એટલે તમારે ખેતર કેટલું છેટું છે?
હા
લગતું ખોદના વાટકા ભરીને દૂધ પીવા જોવે છે એમ નહીં કહેતા.
એવું છે એમ? હેડો તારે હેડો વાટીને લાવવાનું. આ જો વરસાદનો ટાઈમ થઈ ગયો, ફેર આબાનું પાછું એટલા કરી હાલ લઈ આવે.
એ તો વાંધો નહીં.
હોય હોય વાત સાચી.
હેડો હેડા એવું નથી, જો કેટલું પાણી ભરવાનું છે.
વરસાદ ના તો ચો કોરું હોય કો.
એ તો હમણાં આવ્યા. હેડો.
જો મલકમાં તમે લઈને હેડ્યા છો, હજી કેટલી વાર છે?
આ રહ્યું ખેતર.
હા આવ્યું.
એમ
હા,
હા
પણ લ્યા આ ખેતર તો મારું બેટું પેથઈનું લાગે મને.
પેથાઈનો હતો પણ આપણે ઉધર રાખ્યું છે હાલ.
હમણાં આવ્યું છે.
ઓમ હા શું બોલો છો ને?
હાસો હાસો, અમે રાખ્યું છે ઉધર.
તો પછી તમે ચોક પાછો ગુંદ બતાવશો પાછો વરસાદનો.
ગુણ તો હારો કે અમે વાહરાત ખાતો
હળો ફટોફટ હળો બહાર.
પણ આ ખેતર પાછું પેથઈનું છે, મને ખબર છે.
પેથાઈ નથી, પણ અમે ઉધર રાખ્યું છે.
એમ
હવે હવે
ઓવે હાસો હાસો લ્યો.
હારું બોલ્યા. લે હેડો તારે વાટો.
ના બોલો કોઈ તમે આડે અમે તો.
ના ના હેડો, ઓયથી ચોયથી વાટવાનું ચાલુ કરવું છે ઓયથી.
ઓથી વાડા પણ નહીં પણ ગારામ નીચે રહી રહ્યો
હા તો
હા, મારું બધું કેટલું બધું પાણી ભર્યું છે.
કર્યું તો હોય તો વાંધું તો પછી
સારી. જો એ વાત કહું તમને,
પણ તમારા રજકા બાજરી પાસે ઉખડી જાય.
હું શું કહું, રસકા બાજરી મારે તમારે મન ભારો વાઢિયા લેવો પડશે.
હા, એવું છે એમ.
હું ભાડા તમને નહીં બતાવતો. હા,
પણ મને હજી વિશ્વાસ આવતો નથી કે પેથાઈ તો આવશે ને કીધું ને કે મારું ખેતર છે તો મરાઈ ગયા એમ ને.
એ તો બધી અમારે બે વાત હે.
પેથે યાદ હું બેઠો જ છું.
એમ ને. હા હારું લ્યો હેડો તારે.
હા
હા તો તમે આ કરો, હું વાંધો.
લ્યો તમે વાઢો અને હું પછી ભેગું કરું.
હા, તો વાટો ઉખડે ના હો.
હું હળવે હળવે બેસીને વાઢો.
ક્યાં નહીં. હા હા
રસકા બાજરી તો હારી છે ને.
હું
દાંતડું ઓછું હેડે છે.
તમે ચાર રાશિ વાળું છે તારો
અરે ઈ વાઈ ના આલી મન તો.
હમણાં રાખું.
એવું એમ.
ઓવે
ના ના બરાબર છે.
આ તો કોઈ કહેવાનું નહીં કે વાટવા ગયા તા અમે.
કેમ?
બીજા પણ ભાડા માગે કે શું કેવું, પછી એને બધા કે હું નહીં બધાયા ને એવું કે
ના ના એ વાત સાચી છે એમ તો. ના ના હું તો મારું મેં પેથાઈને વાત કરી હોત તો સારું હતું, મેં વરસાદની વાવત નહીં.
પેથઈને મને કે એ ભારો બોધવા આવશે રો.
એવું છે એમ. ના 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 બરાબર છે.
ઓવે કે તમારા મોથી ભારો લાયા હતો. હો
હા ના
ઓ તારી તમે તો આ વઢાતા નહીં, કોઈ કરતા નહીં કેમ?
પણ રસકા બાજરી અમારી, અમારે ભારો કાકો વડિયાલ
હમ
એટલે હું ભેગી કરું, તમે વાઢો.
છે.
હા તો હું વાઢો રહું.
આ તો ભોણાભાઈ નું ખેતર છે એટલે ભોણાભાઈ તો ચોઈથી વાઢે.
હા હા
ભારો નહીં હાલતો.
આપણે વઢાઈને ભારો લઈ જવાનું છે.
પણ હવે પે ગયો એ.
ગાળો વધારે છે તો કીધું તું, કીધું વરસાદ ખૂબ પડ્યો છે.
કોક કરાડો તો હવે.
ના હવે હવે વાઢો બેસી.
એટલે આ મગ પડું આ બધું પણ મીનો કોઠા પડ્યો ને ત્યાં ચેક સારું વાડે છે હોય ક્યાં છે વાર.
વાઢો યાર, હા તો મોડું થાય, વરસાદ આવે છે.
આ તો ખેતર તો પેથાઈ નું છે, મારો બેટો છે કયો?
ઓલા ત્રણ ભાડા ચાના થઈ રહે તરત.
પેથાઈને ફોન કરવા છે, કોઈક બહાર ના લાગે છે. બરોબર બરોબર. પેથાઈને ફોન કરું તરત જ.
અલ્યા ગાજે છે ઉભા કરો વાઢો.
હમણે ચકડો જોયો નહીં કે ચકડો જોવું પડો કે ચકડો બકડો થાય મજા આવે મને.
ઉતવાલ કરજે લ્યા વાટવાની. મારો બેટો હોય ગાડર વરસાદ નહીં આવતો જો ભેડ છે.
હલો પેથાઈ, તમારા ખેતરમાં કોઈક સારું વાડે જરૂર છે એટલે પરોણા બરોણા હતા શું એવું એમ?
વાટો વાટો.
આવો તો મુન્ની ઉભો આવો. હારો એ યાર આવે છે પેથાઈ, હમણાં આવે એટલી વાર હમણાં ઝઘડો થાય.
આ માવળ છે પાહે પાહે રહી રહીને બાજરી વઢાવતા હશે ને કે ફોન.
અલા પેથાઈ, આ વીતો રહ્યો છત્રી જાય ગાય ઘા.
હા અલા કીધું ફટોફટ ક્ષેત્રમાં જાતા માણસ કોક રજકા બાજરી વાટી રહ્યા છે કે ફોન કર્યો તો દીપે.
એમ તમારા ક્ષેત્ર
અલા ઓય માણસ એ શિખર મજાક કરી છે શું કર્યું કોઈ ખબર ના પડી.
આ વરસાદની મજાક નહીં કરી?
આ તો માણસ મોટી આડા છે મજાક કરે પરી કેતા હશે હેડજો.
લેડ તો મોય હારે વળજો વળજો.
મારા
પેટો હજી આયા નહીં, આમ ચકડો જોવો તો વારાના કંટાળી ગયા. ફોન કરો. આ આયા કે લ્યા?
લોહી પી જાય છે, ફોન કર કર કરે, ખબર નહીં પડતી હોય.
જો ફોન કર્યો છે લ્યા, થઈ દે. આ જુઓ.
તો છે લ્યા.
આ નથી દેખાતું, જુઓ આ કોણ છે?
એ લે બે ત્રણ એ એક કામ કરો, ફોન છે ને ડાયરેક્ટ આપણે હવે છે ને હાલ મારવા નહીં કે કૂટવાય નહીં, એનું હું હમણાં એક તરકીબ અપનાવું, જોવો તમે હો.
એટલે થોડા કૂટો કે મજા આવશે, કૂટો કે.
કૂટે અને જો હમણાં જો દવા કરી ઉવે,
તમે જો ઊભા.
જો જો મજા આવશે.
અલા ક્યાં છે આમાં કા?
લે કોણ છે?
આપણે પોપટજી તમારા ગામના ખરા?
ઓવે ઓવે.
એમ તો એનું ઘર જોયું નહીં.
હા.
કોણ આયું?
એટલે આ તો કોક છે, પોપટજી ઘરે જાવું
તું તાર આ તો કોઈ નથી, તું તાર વાડી, આ તો આપણે સંબંધી છે. વાડ વાડ વાડ, આપણે ચમ?
આ તઈને તઈને આવરા. એ ઘર બતાવો.
અરે આમાં શું કામ ત્રણ જણા?
એક જણો બતાવો, વાઢો. અલે આવો આવો આવરા.
આ ભોણા જ મેલા ખાલી.
આવો આવો.
હું આવરો.
આય.
તું આવ લે, થોડોક તને આલો કે લાભ તારે લેવો પડે કે?
ચાલો લાભ.
કોઈ લાભ મળ્યો છે
ના ના, આ તો શું લાભ તો કોઈ મળ્યો નહીં, પણ મારે વળી જવું છે પોપટજી ઘેર.
આ તો મેં તો કીધું કોઈ લાભ આવ્યો હોય ડેરી બીજીનો.
આ તો ને મોણો ખરો કે હું એટલે કીધું વળી સમજ્યા કે
ઓય, ઓય.
ઘર જોવે તમારે?
લડો આમ સાઈડમાં જો.
પોપટજીનું ઘર.
પોપટજી નો આ સીધા રસ્તે હેડ્યા તો પોપટજીનું ઘર આવશે.
હેડ્યા તો,
એમ નહીં, ભાઈ બંધ આગળ આવરાય એમ અમને ખબર પડે.
અને પોપટજી તમે ઓળખો પેલા?
ઓવે ઓવે ઓળખો પોપટ.
એમ? એ પોપટજી કેવા છે?
હે?
એ થઈ
આમ કેવા મોણો જેવા?
પોપટજી ચિયા તો ઓળખો? પોપટજી મને કોઈ ઠાક તમે ઓળખ્યા છે કે ના? મોજો પેલા પોપટજી હું
એટલે આ પોપટ તો ઘણાય હોય ગામમાં.
આ પોપટજી છે અમારા હગાવાલા છે, વાત કરવા ખબર નહીં પડતી?
એવું છે એમ?
આ નીકળી પડ્યા હો. અહીંયા શું કરતા હતા ભાઈ?
એ તો અમે ભોણાના ક્ષેત્રમાં સાર લેવા ગયા હતા.
અરે આ પોપટજી છે.
તમે
પણ ભોણો કહે છે કે ક્ષેત્ર મારું છે.
આ પોપટજી છે, તમે પેલી વાત સાંભળો.
પોપટજી પાડાજી ભાઈ, તમે ચારના બનાવો છો, તમે ચિયા કમાય છો ને આ સાલ પેથર સાલ તો લેવા આવ્યા તમે.
પેથઈ નથી શેતાર, અમને ખબર પેથઈ ગયો આમાંથી.
અરે
હે?
તારી
પેથર વાળો પોપટજી અને સાલ લે છે.
પોપટજી ઓળખતા નહીં.
આ તો કે અમે ઉધેર રાખ્યું છે એટલે આયા અમે.
અલ્યા
અલા, કુડો, લા, કુડો, કુડો, કુડો.
એટલે પણ આ તો ભોણો, અમે તો ભોણો ભાડા બધાવા લઈને આવ્યા છે ભોણો.
વાને વાને
આ તો અમે તો પણ અમે તો પણ અમે તો ભોણે ભોણે કીધું, અમે તો ખબર જ નહીં.
વાને ઈ તારે ઈ ટાઈમે વિચારીને આવવું પડે કે
એટલે એ, પણ આ તો મારો બેટો, એટલે, ઉડો, ઉડો, ઉડો.
ખબર પડતી નહીં. ના ના પોપટજી વાત કહું, જવા જોઈએ ઈયન છે ને એલાર ઈયના ઘેર જઈ અને ઠપકો હાલવાનો છે વગે ઈયન છે ને એવું હોય ને તો આપણે પંચાયત ભેગી કરા આખી.
પણ આ તો ઉફરા વાળા છે, આપણે તો ઓળખે કેટલા કેટલા.
ગમે એવા આનો પંચાયત ભેગી કરાવો કાલ તમે.
ઈયન ઓળખતા નહીં, ઈયના ચહેરા તો ઓળખે છે કે આપણે?
ચહેરા ઓળખે છે. એક કામ કરો, હેડે વાટી જઈ સાર તો આપણે કોમ હશે કે?
ઈ તો સાર તો કોમ આવશે.
હેડો ઘેર જઈને ટાડીઓ લઈને તમે આવો તો લઈ જજો, હેડો તાર
ઈ તો સાર હું લઈ જઈ રહી હમણે અને ઈયન આપણે છે ને ઘેર જઈને પર ઠપકો આવી જાય, બરોબર કે?
હેડો તાર.
એ હારું.
આ મારો બનાસકોઠો આ.